Vadodara ની ઐતિહાસિક ધરોહર માંડવીના રિસ્ટોરેશનનું કામ હજી શરૂ જ નથી થયું. એ સિવાય લહેરીપુરા ગેટ સહિતના જે ઐતિહાસિક ધરોહર ગણાતા દરવાજા છે તેની જાળવણી પણ યોગ્ય રીતે નથી કરવામાં આવતી. તેની જાળવણીમાં પણ ઉદાસીનતા જોવા મળી રહી છે. માંડવીની જ વાત કરી લઈએ, છેલ્લા લગભગ 240 દિવસથી વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસ દ્વારા મંત્રજાપ કરી અને વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. માંડવીના રિસ્ટોરેશન માટેના કામને લઈને તેઓ સતત અહીં મંત્ર કરી રહ્યા છે. માંડવી ગેટ નીચે અષ્ટાક્ષર મંત્રના જાપ કરી રહ્યા છે. તેનો 240મો દિવસ થઈ ગયો, તેમ છતાંય હજુ સુધી ટેન્ડર આપવામાં નથી આવ્યું, ટેન્ડર મંજૂર નથી થયું, એટલે કે કામગીરી શરૂ જ નથી કરાઈ. જે ઉદાસીનતા ઐતિહાસિક ધરોહરની જાળવણી માટે દાખવવામાં આવી રહી છે તેને લઈને રોષ પણ લોકોમાં છે. હાલની વાત કરીએ તો યોગ્ય રિસ્ટોરેશન થાય તે માટે લોકોની માંગ છે. ખાસ કરીને અહીંથી વાહનોની દરરોજ અવરજવર થતી હોય તેના કારણે વધુને વધુ નુકસાન પહોંચી રહ્યું છે. પાલિકા દ્વારા ગેટના રિસ્ટોરેશન માટે ટેન્ડર મંજૂર કરવામાં જ નથી આવ્યું. દિવસે ને દિવસે ભારે વાહનોની અવરજવરના કારણે ગેટના પાયાને વધુ નુકસાન થવાની શક્યતા છે. Vadodara ના હેરિટેજ વારસાનું યોગ્ય રિસ્ટોરેશન અને જાળવણી થાય તેમજ માંડવી ઐતિહાસિક દરવાજાના જર્જરિત પિલ્લરનું કામ ઝડપથી શરૂ થાય તે જરૂરી છે. જો કે આ વાતને પણ 5 મહિના કરતાં વધુ સમય થઈ ગયો છે, પરંતુ કોઈ જ કામગીરી હાથ પર લેવાઈ નથી. Vadodara ના ચારેય દરવાજાની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. આ બધી ઐતિહાસિક ઇમારતોની સુંદરતા અને ભવ્યતા નષ્ટ થતી હોય તેવું લાગે છે. મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો હેરિટેજ સેલની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે.
તપના 241માં દિવસે કહીશ કે જે લગાતાર એ 241 દિવસથી મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીએ છીએ કે Vadodara ના ઐતિહાસિક વારસાનું યોગ્ય રિસ્ટોરેશન કરાવો, જાળવણી કરાવો અને એનું મેન્ટેનન્સ કરો. તેમાં મહાનગરપાલિકા દ્વારા સતત ઉદાસીનતા રાખવામાં આવી રહી છે, જેને લીધે Vadodara ના ઐતિહાસિક વારસાને ખૂબ નુકસાન થઈ રહ્યું છે અને સાથે સાથે જે માંડવી જર્જરિત પિલ્લર છે એને લીધે સમગ્ર માંડવીને પણ હવે નુકસાન થઈ રહ્યું છે. જે મહાનગરપાલિકા બેરિકેટિંગ અને રેલિંગ કરીને ખર્ચા કરી રહી છે એ ફક્ત ને ફક્ત કામ વગરના ખર્ચા થઈ રહી છે. જે બેઝિક બિલ્ડિંગને જે નુકસાન થઈ રહ્યું છે એની પર કોઈ કામગીરી નથી થતી. આજે પણ ન્યાય મંદિર પર વૃક્ષો ઉગેલા છે, લહેરીપુરાની અંદર ઉપર પણ વૃક્ષો ઉગેલા છે અને જે વૃક્ષોને લીધે આ ઐતિહાસિક ઇમારતોને નુકસાન થાય છે. માંડવી ન્યાય મંદિર હોય કે લહેરીપુરા દરવાજા હોય, ત્યાં સતત ગંદકીનું સામ્રાજ્ય છે, ત્યાં સતત ભારે વાહનો ફરી રહ્યા છે કે જેને લીધે હેરિટેજ બિલ્ડિંગોને નુકસાન થઈ રહ્યું છે. તો આજે બસ તપના 241 41મા દિવસે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહીશ કે તમે જે માંડવી નીચે આવીને કહી ગયા હતા કે ઐતિહાસિક વારસાનું કામ ઝડપથી શરૂ થશે, તે કામ હવે ક્યારે શરૂ થશે એ જણાવો. અને સાથે સાથે જે જનપ્રતિનિધિઓ માંડવી નીચે આવેલા, એ પછી Vadodara ના સાંસદ હોય, અમારા વિસ્તારના ધારાસભ્ય હોય, Vadodara ના મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી હોય, તમે જે કીધું હતું કે જે 10 કરોડ રૂપિયાના ટેન્ડરો પાસ થઈ ગયા છે, તો આ ટેન્ડરો પાસ થઈ ગયા હોય તો આ કામગીરી ક્યારે શરૂ થશે એ અમે મીડિયાના માધ્યમથી આજે તમને પૂછી રહ્યા છીએ.